જય માતાજી ખેડૂત ભાઈઓ. આજના વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ, આપણે નીચા મોડલના ટ્રેક્ટરો તમને બતાવશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. અને આપણી પાસે નીચા મોડલમાં ઘણા બધો સ્ટોક આવી ગયો છે. બે હજાર મોડલથી લઈને બે હજાર પંદર સુધીનો મોડલ આપણી પાસે અવેલેબલમાં છે. અને બીજી વાત ખેડૂત ભાઈઓ, આજે રાષ્ટ્રીય કિસાન દિવસ છે, તો રાષ્ટ્રીય કિસાન દિવસની બધા જ ખેડૂત ભાઈઓને ચંડીનાથ ટ્રેક્ટર વતી શુભકામનાઓ. અને આજે તમને નીચા મોડલના ટ્રેક્ટરો બતાવવામાં આવશે, તો જેટલા પણ ગુજરાતની અંદર નીચા મોડલો શોધી રહ્યા છે ખેડૂત ભાઈઓ, તેમની માટે આ બેસ્ટ વિડીયો છે. તો વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. લાખ રૂપિયાથી લઈને ત્રણ લાખ, અઢી લાખ, બે લાખ એવા મોડલના ટ્રેક્ટરો આપણી પાસે આવી ચૂક્યા છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં બધા ભાઈઓ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરી દેજો. પહેલું ટ્રેક્ટર છે આઈસરમાં ત્રણસો તેત્રીસ, નીચા મોડલની અંદર તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. કિંમતને મોડલ જાણવા માટે તમારે ખેડૂત ભાઈઓ કોલ કરવાનો રહેશે. બાકી વિડીયોની અંદર તમને હું ટ્રેક્ટર બતાવી દઈશ. તમે કોન્ટેક્ટ કરીને ખાલી ટ્રેક્ટર મોડલ નામ કહેશો એટલે તમને વોટ્સઅપમાં ફોટા અને ટ્રેક્ટરની ડિટેલ આવી જશે, બરાબર છે? તો હું તમને ખાલી વિડીયોની અંદર ટ્રેક્ટરો જેટલા પડ્યા છે નીચા મોડલમાં હું તમને બતાવી દઈશ. તો કોન્ટેક્ટ ફટાફટ કરી લેજો નીચા મોડલ લેવા માટે, બરાબર? તો આ પહેલું ત્રણસો તેત્રીસ તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર નીચા મોડલની અંદર આપણી પાસે અવેલેબલમાં છે. ચોપડી કાગળ એકદમ કમ્પ્લીટ. તો આ છે પહેલું ટ્રેક્ટર. પછી બીજું ટ્રેક્ટર બતાવું ખેડૂત ભાઈઓ, નીચા મોડલની અંદર મહિન્દ્રા બસો પાસઠ ટ્રેક્ટર આપણી પાસે અવેલેબલમાં છે. ટ્રેક્ટર એકદમ જોરદાર છે ભાઈ, બે હજાર બાર મોડલ છે. તો આપણી પાસે એક લાખ, બે લાખ, ત્રણ લાખ, અઢી લાખ, સાડા ત્રણ લાખ લગીના મોડલો આપણી પાસે આવી ચૂક્યા છે. બીજામાં આપણી પાસે ચારસો પંચોતેર છે, એ પણ એકદમ બેસ્ટ છે. મોડલ સત્તર અઢારની આજુબાજુનું મોડલ છે. પછી બસો પાસઠ છે, બરાબર. પછી બસો એકતાલીસ આપણી પાસે આવ્યું છે ઊંચા મોડલની અંદર, થોડું સત્તર અઢારની આજુબાજુનું મોડલ છે. બસો પંચોતેર છે. પછી ત્રીસ બત્રીસ છે. લાઈવ જોતા રહેજો વિડીયો અને સારા લાગે ટ્રેક્ટરો લાઈક કરજો અને શેર કરજો. અને નીચા મોડલના જે પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવા છે તેમના સુધી ભાઈ પહોંચાડજો. તો ફટાફટ શેર કરો ભાઈ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આ તમને નીચા મોડલના ટ્રેક્ટરો બતાવે. હજુ બીજા પણ ટ્રેક્ટરો ઘણા છે આપણી પાસે. આ બસો પંચોતેર જોઈ શકો છો નીચા મોડલની અંદર.
પછી સરપંચમાં છે નીચા મોડલની અંદર, બે હજારની મોડલની આજુબાજુ છે, એક લાખ રૂપિયાની અંદર તમને આ મળી જશે ટ્રેક્ટર. પછી બીજા નીચા મોડલની અંદર તમે જોઈ શકો છો, તો જેટલા પણ ખેડૂત ભાઈઓને લાખ લગીનનું બજેટ છે, એક લાખની આજુબાજુ, તો આપણી પાસે એવા પણ ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો. ચારસો પંચોતેર છે, ફાર્મટેક છે, પછી ચારસો પંચોતેર છે, પછી આ બીજા ટ્રેક્ટરો છે, પછી બીજા બી આપણી પાસે ટ્રેક્ટરો છે ભાઈ નીચામાં, સાતસો પાંત્રીસ સૌરાજ એફઈની અંદર, પછી બસો પંચોતેર બીજું છે નીચા મોડલની અંદર, ચૌદ મોડલ બે હજાર, પછી બસો પંચોતેર બીજું છે. નીચા મોડલની અંદર ઘણા બધા ટ્રેક્ટરો આવી ગયા છે ભાઈ, તો ફટાફટ કોન્ટેક્ટ કરો ધોળકા ચંડીના ટ્રેક્ટરનો. ત્રણસો એંસી બી છે, બસો પંચોતેર, નંબર જોઈ લો ભાઈ, six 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 number એકદમ જોરદાર છે, ચાર છગડા. પછી નીચા મોડલની અંદર બોતેર પાંત્રીસ છે, પાવરટેક, કુબાટો દસ પાંત્રીસ, બસો એકતાલીસ, બેતાલીસ આરએક્સ, એકાવન જીરો પાંચ, બત્રીસ ત્રીસ હોલેન્ડ, બસો પંચોતેર, ત્રણસો એંસી, પાંચસો પંચોતેર નીચામાં. પછી બે સોનાલિકા બેતાલીસ આરએક્સ બી છે નીચા મોડલની અંદર, બસો પંચોતેર, બે અઢી ત્રણ લાખવાળા ટ્રેક્ટરો આપણી પાસે અવેલેબલમાં આવી ગયા છે, તો ફટાફટ કોન્ટેક્ટ કરો ધોળકા ચંડીના ટ્રેક્ટરનો ભાઈ. ટ્રેક્ટરો એકદમ જોરદાર જોરદાર આવી ગયા છે. પાંચસો અડતાલીસ, દસ પાંત્રીસ, બસો પંચોતેર, દસ પાંત્રીસ ચારસો પંચોતેર, પછી સત્તર અઢારના સાતસો પાંત્રીસ સૌરાજમાં બી આવી ગયા છે ભાઈ. તો આપણી પાસે આટલા ટ્રેક્ટરો અવેલેબલમાં છે નીચા મોડલની અંદર, પ્લસ ઊંચા મોડલની અંદર તો આપણી પાસે અવેલેબલમાં જ છે. બસોથી વધુ ટ્રેક્ટરોનો સ્ટોક આપણા વાડાની અંદર છે. તો જેટલા પણ ખેડૂત ભાઈઓના ટ્રેક્ટરો લેવાના છે અને નીચા મોડલની અંદર ખાસ કરીને અત્યારે ખેડૂત ભાઈઓ શોધી રહ્યા છે, તો તેમની માટે ભાઈ આજે જોરદાર ટ્રેક્ટરો મેં તમને વિડીયોમાં બતાવી દીધા છે. તેમાંથી કોઈ પણ ટ્રેક્ટર પસંદ કરીને તમે કોલ કરીને તેના ફોટા અને કિંમતને એવું બધું જાણી શકશો. તો ફટાફટ કોન્ટેક્ટ કરો. આપણો મોબાઈલ નંબર તમને આપણી Facebook I D, Instagram I D, YouTube આઈડીમાંથી મળી જશે. તો વહેલા તે પહેલાં ખેડૂત ભાઈઓ, નીચા મોડલમાં ખૂબ ઓછો સ્ટોક આવે છે આપણી પાસે, તો જેટલું બને એટલું વહેલો સંપર્ક કરવો. અને ચંડીના ટ્રેક્ટરમાં તમને બધા જ પ્રકારના ટ્રેક્ટરો મળી જશે, બધા જ કંપનીના ટ્રેક્ટરો મળી જશે. તો વિડીયો વધુમાં વધુ ખેડૂત ભાઈઓ શેર કરજો, જેથી કરીને જેમને ટ્રેક્ટરો સારા લેવા હોય તેમને મળી રહે અને હોલસેલ કિંમતની અંદર મળી રહે. જય માતાજી, જય જવાન, જય કિસાન.